શંભુરામ મહારાજ કી જય, જીતુભા બાપુ ની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, જગા ઓમ કી જય, આજ કે આનંદ કી જય. ભક્તિ સાર આશ્રમ મોડા આપણે આશ્રમની અંદર થોડો ઘણો રોજ સત્સંગ આપણો ચાલુ હોય છે. કાલ આપણો વાયક હશે, એટલે કાલે ઘણી સંખ્યા અહીંયા હશે. આજે વરસાદના હિસાબે ચાલુ થઈ ગયો છે, કંઈક સંખ્યા ઓછી થઈ, પણ જે આવ્યા તે બધાને સત્સંગના લાભાર્થી આપણે હોઈએ છીએ. એટલે જઈએ એટલે આપણને કે આપણે આશ્રમમાં જાશું એટલે આપણને થોડોક સત્સંગનો લાભ મળશે. અરસપરસ વાણી અને સત્સંગ આપણે હવે એનાથી કોઈ વંચિત નથી. હું સત્સંગ આપું ને તમે સાંભળો એવું નથી. આપણે બધા ગુરુના બાળકા, બધા જ જ્ઞાની છીએ. બધાને આપણને શબ્દ મળ્યા પછી આપણા સ્મરણથી, આપણા ભજનથી યથાશક્તિ બધાને જ્ઞાન મળેલું છે અને એ જ્ઞાનથી આપણને ધ્યાનથી અનુભવો પણ થયા છે. એટલે આપણે કોઈ અનુભવથી વંચિત નથી. આપણે જીવ શિવની એકતા બધાને થઈ ગયેલી છે, પણ સત્સંગની આપણે બધાને છતાં જરૂર રહેશે. આપણે હવે પરમાત્માને મળવું છે હજી નથી મળ્યું એવું કંઈ છે નહીં. આપણે જેમ કુંભારામે કીધું, આપણે ઘડી ઘડી પલે પલે દર્શન કરીએ છીએ અને આપણા કરેલા કર્મ પણ બળી ગયા છે. એવા અહીંયા નથી, કર્મ બારવાવાળા અહીંયા નથી બેઠા અત્યારે. બધા છે ને ઉપકારી અંશો બધા બેઠા છે, બીજાનો ઉપકાર કરવા માટે, બીજાના માટે જીવવાવાળા, બીજાના માટે ઘસાવવાવાળા, જેણે પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે એવા મારા પાસે બધા બેઠા છે. એટલે મારે કહેવું પડે કે હું તમને સત્સંગ સંભળાવું, તમે સાંભળો એવું નથી. પણ છતાંય પોતાના ગુરુ ઉપર, પોતાના ગુરુભાઈ ઉપર તે આદર ને ભાવ અને પ્રેમ હોય એટલે આપણે એકબીજાને મળીએ છીએ, એકબીજાનો સત્સંગ સાંભળીએ છીએ, આપણે કરીએ અને આનંદ કરીએ છીએ. સંતને એકબીજાને મળવાથી આપણના ચાર મિલે 64 મિલે તો દ્રષ્ટિ એકબીજાને મળે તો અંદરથી આપણને એક આનંદનો ઉભરો આવે છે. કારણ હંસો છે સંત ગતિના છે.
એટલો હરખ હોય આપણને ભાઈ બહેનોને મળવાનો, સત્સંગી ભાઈ બહેનોને. આ પરંપરા તમે જાળવી રાખી છે, પરંપરા કહેવાય. આ પહેલાં પરંપરા હતી. આગળના જે સંતોના ઇતિહાસ બોલે ને, આમ જ હતો. વાયક આવે એટલે કેટલો ઉત્સવ હોય, કેટલો આનંદ હોય. એકબીજાના સંતોને ઘરે આવે એટલે દોડીને પ્રેમથી ભેટે. આ સમજદારી આપણા બધામાં છે. આપણે બધા અંશો છીએ, અહીં બેઠા બધા અંશો જ છે. જગતના વ્યવહારથી રહીએ, વ્યવહારમાં પણ આમ જુદા. જેમ હંસ નીરને પાણીને જુદું કરે, એમ આપણે પણ તારોનું કાઢીને સત વસ્તુ શું છે એનું તારણું આપણે કાઢી લીધું, બધો એનો વિવેક કરી લીધો. જડ ચેતનનો પરિપૂર્ણ આપણે વિવેક કરી લીધો કે આ વસ્તુ અગાધ છે, આ નિત્ય છે, આનંદ છે અને આનંદ નથી, નિત્ય નથી, એને પણ આપણે ઓળખી લીધું. જડ ચેતનની આપણને બધાને ખબર છે. એટલે આ સંસારની અંદર રહીને આપણે આનાથી પરસી છતાંય ઓતપ્રોત થઈને આપણે કામ કરીએ છીએ. જગતમાં કામ કરવું છે તો જીવનનો ઉદ્ધાર કરવો છે, તો એ કંઈ આ આમ છે, અમે કંઈક આગળ છીએ એવું કરીને જાય તો ના કામ થાય. એ બધા પરમાત્માના અંશો, બધાના ઘટમાં બેઠો છે, એ અજાણ છે, એને આપણે જાણ આપવા માટે, એને ખબર નથી એને ખબર દેવા માટે આપણે સત્સંગ લઈને જતા હોય છે. અજાણને જાણ કરવાની, એને અનુભવ નથી એના જ્ઞાન આપવાનું, એવું વાતાવરણ ઊભું કરીને આપણે સત્સંગ એવો કરીને એને લાગુ પડી જાય. આપણો પૈયાનો સત્સંગ હોય, આત્મજ્ઞાન એને મળી જાય 100%. એટલે અંદરમાં એનો માયલો જાગીતો જાય. આખો કે કર ઘેરે ઘા તો કોઈને લાગે, એવો ઘા લાગે ને એવો આપણો સત્સંગ હોય તો હામો એના હૃદયમાં ભસ્મ કરી જાય, લાગી જાય અને 100% એનો વિચાર થઈ જાય કે ઓહો, હું અજ્ઞાનમાં જીવું છું, અંધારામાં જીવું છું અને મારા માટે આટલો બધો લક્ષ વર્ષનો ભાર છે, મારે લક્ષ વર્ષમાં નથી જવું, છૂટી જવું છે ભવબંધનથી. અને એને લાગી જાય એટલે છૂટે છે, એટલે આવે છે આમાં. 100% જેને લાગે એ એમાં જોડાય છે. એ સમજદારી દેવા માટે આપણે ગામો ગામ ફરીએ છીએ અને ગામો ગામ સત્સંગ કરીએ છીએ અને આલાપ આપીએ છીએ. અને તમે બધા એમાં આવેલા છો. ભાવ જગાડવા માટે કેટલા કેટલા દૂર દૂરથી કેટલો કષ્ટ વેઠીને તમે નાના નાના બચલાવાળા બધાને એને ભેગા સાથે લઈને ભજન કરવા જાઓ એટલે તમને બધાને ધન્યવાદ દેવાય. જોઈએ જગત જોઈએ નહીં ખબર પડતી હોય, જગતને આંખો તો છે, દ્રષ્ટિ તો છે કે આ લોકો આ સંપ્રદાયની અંદર રવિ ફાવડ સંપ્રદાયના સંતો તો ઢગલાબંધ છે, કારણ આ સંપ્રદાય એક કુંભારામ નીચેનો એવો આપણો સંપ્રદાય છે કે કોઈ સ્વાર્થ વગર, જેને દક્ષિણા નથી જોતી, કોઈ ધનની લોભ લાલચ વગર આ બધા ગામો ગામ જાય છે ને, એની નોંધ જગતની અંદર લેવાય છે. બધું આખું જગત જાણે છે. અત્યારના સમયમાં, આ કળિયુગમાં, આ 21મી સદીમાં માણસ સ્વાર્થ સિવાય ડગલું ભરતો નથી, પરમાર્થને કારણે કોઈ હાલતો નથી. તો આપણે સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેં ચારો દરિયા પરમાર્થ કારણે દેહનું સાબિત કરી બતાવ્યું છે કે આપણને પરમાર્થી કહેવાય. આગળ સાખી બોલી ગયા, એ સાખી આગળ બોલી ગયા, અહીંયા તમે એને પરિદાર્થ કરી અને બતાવ્યું તમે કે આ સાખી આમ કહેવા માંગે છે. એમાં તમે બધા છો. આપણો સંપ્રદાય બધા તમે જે કામ કરી રહ્યા છો એ માયલા છો એટલે એની છાપ પડે છે, એનો અસર પડે છે, એમાં જોડાય છે. અને જોડાય એની 100% મુક્તિ છે. એમાં જોડાય અને મુક્તિ છે. મુક્તિ શું કામ? અજ્ઞાન જાય, જ્ઞાન થઈ જાય એટલે મુક્તિ. અંધારું ગયું એટલે મુક્તિ. અજ્ઞાનનું જે કાંઈ પડલ ચડી ગયું છે એ નીકળી જાય એટલે મુક્તિ. એ બીજો મુક્તિ કાંઈ, બીજો મુક્તિમાં કાંઈ છે નહીં. સમજદારી આવે એટલે મુક્તિ. જાણ થઈ જાય, ઓળખ થઈ જાય એટલે મુક્તિ. આ વસ્તુની ઓળખ થઈ ગઈ. ગાય બધા એક આત્માને ઓળખ્યા વિના લક્ષ નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તો એ ગાય એની ભ્રમણા છે અને આત્મા ઓળખ્યો નથી, ગાયથી ના મટે. પણ તમે એને ઓળખ્યો છે, એની જાણ થઈ ગઈ છે ને ભ્રમણા તમારામાં લેશ માત્ર નથી, લેશ માત્ર ભ્રમણા નથી. જગત આખું ભ્રમણામાં છે, આખું જગત બધું ભ્રમણામાં, મોટા મોટા જેવા તેવા નહીં. તો તો ગોરખને બોલવું પડ્યું, એક ભૂલ્યો દૂજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર, એકને બોલ્યો જતી ગોરખો જેને ભજનનો આહાર. જગત ભૂલેલું છે, આટલું સમજાવવા છતાં નથી સમજ, અને આપણામાં સમજ આવી ગઈ છે. આપણે અંધશ્રદ્ધામાં લેશ માત્ર નથી, એમ બિલકુલ નથી, નીકળી ગયા છે. સપનું નથી આવતું અંધશ્રદ્ધાનું. આપણને ખબર છે કે આ જળ છે, આ ચેતન છે, આમાં કાંઈ નથી એમ ખબર છે. હા, એક ખબર છે કે સર્વવ્યાપક પરમાત્મા છે, જ્યાં જોવો ત્યાં દૂજો નથી, સદગુરુનો વાસો બહાર ભીતર સબ. આપણા દાદા ગુરુ બોલ્યા એટલે આપણને ખબર છે પરમાત્મા સર્વવ્યાપક છે. જેમ કીધું ને તુજના સાહેબ તુજમાં બોલે, જેમ પથ્થરમાં સાચા સદગુરુ જેમ જો બોલે તો ચકમક હોઈને લાખ ભજનમાં ખૂબ રેના જેને લાગ્યા શબ્દનામાં, જેને લાગ્યા શબ્દનામાં તનમન વિધાના મારા પ્રાણ પ્રાણ વિધિને જાગીને જોયું. આવી રીતે એને ખબર છે કે જેમ પથ્થરમાં આગ છે, કેમ આગ છે કે બેને લોખંડને પથ્થરને ટકરાવો બે તો એમાંથી અગ્નિ પ્રગટ થાય છે ખરો, પણ એમાંથી આપણને સમજદારી નહીં મળે છે એટલું બસ. સદગુરુ તો આપણને હાલતા ચાલતા તીરથ નહીં તો આપણને સમજાવશે. એટલે જાગતાની કિંમત છે એ પણ આપણને ખબર છે. આની કિંમત નથી, આની કિંમત છે.
આની કિંમત છે, આ તીરથ છે, હાલતું ચાલતું આ એને સમજાવી શકે. કોઈ બી મૂર્તિ હોય, આપણી હોય, આપણા ગુરુની હોય, આપણા દાદા ગુરુની હોય, ગમે તે મૂર્તિ હોય તો આપણે એને આપણે ભાઈ મારે કંઈક જાણવું છે, સત્સંગ બતાવો, નહીં બતાવે. એનું પુસ્તક લખેલું છે, વાંચો કે આ લખી ગયા છે કુંભારામ, એ બરાબર છે. આ રામ લખી ગયા, કૃષ્ણ લખી ગયા ગીતા, એ બરાબર છે. આ વેદ લખી ગયા વ્યાસ, એ બરાબર છે. પણ જ્ઞાની હશે તો એમાંથી ગુરુ હશે તો ગોતશે અને કે ભાઈ આ પુસ્તકમાં લખ્યું તો છે જ્ઞાન, ને કે એને ખબર નથી, પુસ્તકને નથી ખબર ને ગીતાને ખબર નથી, વેદોને ખબર નથી. તમે જ્ઞાની છો તો તમને ખબર પડે, ગુરુથી નહીં, ગુરુ સિવાય નથી. ગુરુ નથી કર્યા તો એને કોઈ સમજ નથી. ગીતાને ગમ નહીં એટલે એમ ગમ નથી ને કે લખેલું જે છે, પણ લખેલું ન હોય ને શાસ્ત્રમાં પરિપૂર્ણ ન હોય. ગુરુ જે સમજાવે ને એ વાત પરિપૂર્ણ કોઈ શાસ્ત્રમાં, વેદોમાં પરિપૂર્ણ ન હોય, ગીતામાં પરિપૂર્ણ ન હોય, કાંક ને કાંક એમાં ખામી હોય, પુસ્તકમાં કાંક ને કામ હોય. તો તો કીધું કે હેલી કે લખ્યા કાગળિયા સૌ કોઈ વાંચે, કોરો ન વાંચે કોઈ. કોરા કાગળિયા હેલી જે વાંચે ઘર પૂરો ન હોય. સુરતને કીધું છે આ કોરા આપણે વાંચી છે, આની કિંમત છે. લખેલું બહુ નહીં, લખેલું ભટકાવે આપણને. એટલા માટે આ અનુભવ જ્ઞાન છે. આ રોજનો આપણે અખંડ અનુભવ કરીને એને જાગૃતિમાં લઈ આવીને આ ખજાનામાં જઈએ છીએ, મોજ કરી છે. અને આ મોજે જુદી છે. આ મોજ કેવી છે તે મોજ માણી મને ખબર પડે. આ મોજો કોણ માણે? કોઈ વિરલા માણે, મરજીવા મોજો માણે, બધા ના માણી શકે. એક મોજ છે, આનંદ છે. દુનિયા આનંદ આનંદ બોલે પણ આનંદની ખબર નથી. એમ ક્ષણિક આનંદમાં આખી દુનિયા છે. ઘડીક આનંદ, ગાડીનો, બંગલાનો, કાંઈ મિલકતનો સુખ, થોડુંક ક્ષણિક સુખનો તો બધાને છે. અખંડ આનંદનો અહેસાસ બધાને ન હોય, એ અંશ હોય એને હોય. અખંડ આનંદમાં તો એ હોય, બધાને હોય. દુઃખ સુખ એને વ્યાપે નહીં, તડકો છાંયો એને લાગે નહીં, થોડું ઘણું આવે ને જાય. એને ખબર છે કે કંઈ આવે તો એ મારા ઘડતર માટે, એને ખબર હોય કે આવ્યું છે એ મારા ઘડતર માટે આવ્યું છે, મને સુધારવા માટે આવ્યું છે, મારા માટે આવ્યું છે, માથે ચડાવી લે. એને દુઃખ દુઃખ ના લાગે, સુખ સુખ ના લાગે. દુઃખમાં કોઈ દી રડે નહીં, સુખમાં છલકાય નહીં. એવી સ્થિતિ આપણા સંતોની હોય છે. આ બધું આપણને ગુરુ મહારાજે આપણને સંતોએ શીખડાયું અને એમાંથી આપણે પસાર થઈને એટલે આ બધા તમે નીકળી શકો છો અને આ બધા કામ કરી શકો છો. અઘરું છે એમ સમજાય તો છે ને કે અઘરું છે. એટલા માટે ખૂબ ખૂબ આપણને બધાને અનુભવ થાય છે અને અનુભવ આપણે કરીએ છીએ. અને અનુભવનો આપણને ગુરુમાં જે સાધન આપ્યું છે, સાધન આપ્યું છે ને એકાંતે બેસીને આસન વાળવાનું, એ તો આપણે વાણી તમને મારે કાંઈ સમજાવવાનું છે નહીં. સૂક્ષ્મનો ભેદ તમે સમજો છો, ગગનમંડળની રમતમાં તમે બધા છો. સેજે સેજે તમને ધૂન લાગી જાય છે, બેઠા બેઠા તમને ધૂન લાગી જાય છે. આપણે કાંઈ આમાં ગોતવાનું ક્યાં કોશિશ કરવી પડે છે? આપણે બે કરવું નથી પડતું. હવે કથળી બથળી છૂટી ગઈ છે, એમ છૂટી પણ ગઈ છે. ધ્યાનમાં લાગી જાય, સીધા બેહો તો ધ્યાન લાગી જાય. આ બધું છે.
એ સ્થિતિમાં તમે બધા થઈ જાઓ ધીરે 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 ધીરે. પણ આના ઉપર પ્રેમ અથા કરે જિંદગી ભર છેલ્લા શ્વાસ સુધી રહેવો જોઈએ. આના ઉપર પ્રેમ ઘટવો ન જોઈએ. હું જાણી ગયો છું, મારે કાંઈ કરવાનું નથી એવું સંતને નહીં થાય. આ અનુભવથી થાકશે નહીં, હજી તો એ માણસ છે, મોજું તો મળે ને, એની આનંદ તો કરે જ ને. એનો શું આનંદ છે એને ખબર હોય, જગતને એની ખબર ન હોય. જો આપણે આનંદ લૂંટી છે, મોજ કરી છે, આનંદ કરી છે, અને આની અંદર ખજાનો ભર્યો છે, એ તો કાંઈ કહેવા જેવું છે ને. આપણે શું કોને બતાવીએ કે આમાં શું છે, કેટલો ખજાનો ભર્યો છે, તો વાણીઓ કહે છે, હજારો સંતોની હજારો વાણીઓ નોખી નાખ્યો, કેટલો ખજાનો છે, બધો ખજાનો તો જ કાંઈ હોય ને. અનુભવ જ્ઞાન કેટલો છે માલિક પડે, કેટલો ભર્યો છે. એક સંતે તો કીધું કે હાટ બજારો ગલીને ચોરકા રૂપ દીપ દીપ દરિયા 999માં નદી ચાલન છે, જલ ભીતરમાં દરિયા રૂડા રામ બનિયા, તારો શેઠ નગરમાં રહે છે, તારો શેઠ નગરમાં રહે, તારો વેપારી આ નગરમાં રહે છે, આમાં તારો શેઠ આ નગરમાં રહે છે, આ નગર આ કાયા નગરમાં આવો ધણી આમાં ધૂન ધણી રહ્યો છે. પણ આમાં બધાને એની ખબર ન પડે. જે સંતો જેણે માણ્યું છે એને ખબર છે. આમાં જેટલું એને જોયું, હાટ બજારો ગલીને ચોરટા રૂપદીપ દરિયા, જો વિચાર તો કરો, આમાં હાટે કીધું, બજારો કીધું, ગલી કીધું, ચોરટા કીધું, કોઈ એને બાકી નથી રાખ્યું. આ સંતોએ આની અંદર નવી નવી એવી વાણીઓ બનાવીને એટલો ખજાનો આમાં મૂક્યો છે. આપણા કુંભારામ દાદા ગુરુની વાણી એટલે બધી વાણીઓમાં જો તો કેટલું બધું લખ્યું છે, કેટલો અનુભવ જ્ઞાન મૂક્યું છે, ભજન કરીને નિચોડ કરીને વાણી મૂક્યું છે. તો એવું આપણને બધાનો ખજાનો આપણા પાસે છે અને આપણે એનો અનુભવ માણીએ છીએ અને ખૂબ ખૂબ એનું આપણે ધ્યાન ભજનમાં રહેવું એકાંતમાં, બરાબર. તો જાહેરમાં આપણે ભેગા મળીએ તો વાણીને સત્સંગ કરી, એકાંતમાં આપણે જ્યારે ટાઈમ મળે, આ શરીર છે એને થાક લાગે, 4 કલાક એને આરામ દેવો શરીરને 4 કલાકનો આરામ તો દેવ હોય તો સવારમાં પછી એને આરામ ના આવે, થોડોક આરામ મળી જાય પછી ફ્રેશ થઈ જાય. રાત એટલા માટે છે, ભજન કરવા માટે રાત છે અને આરામ કરવા માટે પણ રાત છે. દિવસના આપણે ઠીક આપણે સંસારના વ્યવહારમાં રહેવું પડે. કોઈ અહીંયા આવે તો સત્સંગ કરી, વ્યવહારની વાતો પૂછી, એમ તો વ્યવહાર તો બધે તો હલવો જ પડે, આ બધું કરવું પડે. એમ કરતાં કરતાં પોતે અનોખા થઈ નીકળી જાય. જેમ જળની અંદર કમળ છે એવી રીતે રહેવાનું, એનો સ્પર્શ ન થાય એનું ધ્યાન રાખવાનું. કામસની કોટડીમાં રહેવું, દાગ ન લાગવા દેવું, આવું સંતોએ બતાવ્યું છે આપણને. આ માયા છે ને આ બધી કામસની કોટડી છે, છતાં એને ડાઘ ન લાગવા દે, નીકળી જાય. આપણે સંતો નીકળી ગયા, કાંઈ તકલીફ એને પડી નીકળી ગયા, આમાંથી નીકળાય છે. કમળ દેવને સ્પર્શ ન કરવા દે એમ તો રહેવું એમાં, થાવું એમાં, અને શોભા બધાને દેવી. જેમ છીપ સમુદ્રમાં રહીને શોભા દે એવી રીતે શોભા દેવાની જગતમાં. આપણા છે ને સંતો શોભા દે છે, જગતની શોભા સંતો છે. સંતો જગતમાં ન હોય ને તો આ ઉપર છે ને ટકે નહીં આ બધું બ્રહ્માંડ, એના ઉપર સંતો ઉપર તો આધારિત છે. કોઈ એમ કે અવતાર આવશે પછી એવું આમ કરશે તેમ, એવું કંઈ છે જ નહીં. આ સંતો બતાવ્યું એ સત્ય છે.
તમે બધા છે ને આ બધું ટકાવીને બેઠા છો, સંતો ટકાવીને બેઠા છો. અનંત કોટી વિષ્ણુના અવતાર તમે બધા છો. એક બે અવતાર નહીં, અનંત કોટી વિષ્ણુના અવતાર, બધા અવતારો છે. તો આ બધા અવતારો કહેવાય. પૃથ્વી ઉપર આપણે કીધું ને, સંત બીજ પટેલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે થાય સંતના સંત. શું છે? અવતારો છે બધા. વળી કામ કરવા માટે જગતમાં આવે ને કામ કરીને વળી માયા હકેલી જતા ને પાછા વળી સૃષ્ટિમાં આવીને કામ કરે. આ તો ચલાચલી કા ખેલા છે પહેલેથી જ. આનંદ છે. તો આની અંદર આપણે કેટલાક પૂર્વના આંસુ આંસુમાં હોય ને, હોય. કૃષ્ણ અર્જુને કીધું, ગીતા તો ખોટી ન હોય ને, કે આ જો તારા મારા કેટલાક જન્મ થઈ ગયા, તું નથી જાણતો, હું બધા જાણું છું. તો આમાં કોઈક ન જાણે એવું હોય, કોઈક બધા જાણે એવો પણ હોય તો ખરો ને. ન હોય તો કૃષ્ણ લખે નહીં, લખે? ગીતા ખોટી તો ન જો ને, ન હોય ખોટાય, સત્ય છે વસ્તુ એમ. તો આમાં આપણે કેટલા એવા અંશ હોય છે, પૂર્વેનું જાણવાવાળા હોય છે, પૂર્વેની.